જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતીની એક મોટી જાહેરાત છે આપણને જોવા મળી રહી છે. ફાઇનલ મેરિટ, જિલ્લા પસંદગીની તારીખ આવી ગઈ છે. તો તમામ ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. જે ઉમેદવારો છે આમાં અરજી કરી હતી અને એલિજિબલ હતા અને લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા, તો એમના માટે મહત્વની અપડેટ છે. તો ખાસ વીડિયો છે નિહાળજો. અને જે ઉમેદવારો જ્ઞાન સહાયકમાં છે, વિદ્યા સહાયકમાં છે અથવા તો ખેલ સહાયકમાં છે, તો એમના માટે એક મહત્વનો ઠરાવનો વીડિયો મૂકેલો છે, તો ખાસ નિહાળી લેજો. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો ખાસ મિત્રો, તમારા મિત્રોમાં, મિત્ર સર્કલ, વર્તુળમાં જરૂર શેર કરશો, જેથી એમને પણ વિડીયોની માહિતી મળે. તો ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ બનાવેલા, જરૂર જોઈન કરજો. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠમાં ગુજરાતી માધ્યમની વર્ષ બે હજાર ચોવીસમાં ઝુંબેશ અંતર્ગત જે મિત્રો દિવ્યાંગ વિદ્યાસહાયક ભરતી હતી તેની પ્રક્રિયાની સંભવિત કાર્યક્રમ છે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં બે હજાર પચીસની ઉમેદવારોની સંભવિત કાર્યક્રમ છે, જેમાં ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગોની ભરતી માટે પાંચ પાંચ બે હજાર પચીસ અને જિલ્લા પસંદગી દસ પાંચના રોજ થશે. અન્ય માધ્યમ એકથી આઠમાં બાર તારીખ છે, જ્યારે પંદર તારીખે એમનું જિલ્લા પસંદગી છે. ગુજરાતી માધ્યમ એકથી પાંચમાં સત્તર પાંચ બે હજાર પચીસ છે, અહીંયા તમને જોવા મળી રહ્યું છે, જે બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી છે. ગુજરાતી માધ્યમ ધોરણ છથી આઠમાં ત્રીસ પાંચ બે હજાર પચીસ છે, જ્યારે પાંચ છ બે હજાર પચીસ અહીંયા આપણને પસંદગી પ્રક્રિયા શરૂ થવામાં આવશે. સાથે સાથે મિત્રો, અનામત વર્ગના ઉમેદવારો માટે અત્યંતની સૂચના છે જે તમે વાંચી શકો છો, જેમાં ગુજરાત શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબ એટલે કે એસટી અને એસટી, એસસી અને એસટીમાં અને સાથે ઓધર બેકવર્ડ એટલે કે ઓબીસી અને Regulation and Issue and Verification Certificate Act બે હજાર અઢારની કલમ છે મુજબ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા પછાત વર્ગના નિમણૂકો માટે પસંદ થયેલા ઉમેદવારો નિમણૂકો આપતા પહેલા જાતિના પ્રમાણપત્રોની સંબંધિત સમિતિ મારફતે ચકાસણી કરવાની થાય છે. તો તમામ ઉમેદવારો છે ઓબીસીમાં આવો છો, અધર બેકવર્ડ ક્લાસ સાથે શેડ્યુલ કાસ્ટ ટ્રાઇબમાંથી આવો છો, એસટી એસટીમાંથી, તો તમારું જે સર્ટિફિકેટ છે એ અનિવાર્ય રહેશે. તો આજની અપડેટ આ હતી. ખાસ મિત્રને જરૂર શેર કરશો જે લોકો દિવ્યાંગો હતા અને એમના માટે આ મહત્વનો કાર્યક્રમ જાહેર થયો છે. બાકી વીડિયો મિત્રો યુઝફુલ લાગ્યો અને માહિતી સારી લાગી તો એક લાઇક કરજો અને ખાસ નવા છો ચેનલ પર ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.